સુરત શહેરમાં ગતરોજ દિવસભર કાળઝાળ ગરમી પડ્યા બાદ મોડી રાત્રે દસ વાગ્યા બાદ વાવાઝોડા સાથે કેટલાક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી હતી, જેમાં અંદાજે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. જેના પગલે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કુલ અઢાર વૃક્ષ તૂટી પડ્યા હતા. જેથી ફાયર વિભાગ દ્વારા આખી રાત કામગીરી કરી આ વૃક્ષોને દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે અડાજણ વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ઘર પર પડ્યું હતું, જેના કારણે ભારે નુકસાની થઈ હતી. ગત રાત્રે દસ વાગ્યા બાદ સુરત શહેરમાં મિની વાવાઝોડા સાથે કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. રાત્રે વીજળીના ચમકારા સાથે વરસાદ પડતા સુરતના કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. હવામાનમાં આવેલા એકાએક પલટાને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા ગરમીમાં શહેરીજનોને રાહત મળી હતી. ખાસ કરીને માત્ર બે કલાકના અરસામાં જ તાપમાનમાં દસ ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. રાત્રે આઠ કલાકે તાપમાન ચોત્રીસ ડિગ્રી હતું, જે દસ વાગ્યા સુધીમાં ગગડીને સીધું ચોવીસ ડિગ્રી પર આવી ગયું હતું. રાતના દસ વાગ્યાથી સવાર સુધી અલગ અલગ જગ્યાએ ઝાડ પડવાના બનાવો પડ્યા હતા. ભારે પવનના કારણે ઘણી બધી જગ્યાએ ઝાડ પડી ગયા છે, જેમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. જેના પગલે શહેરમાં અલગ અલગ જગ્યામાં કુલ અઢાર ઝાડ તૂટી પડ્યા હતા. જેથી ફાયર વિભાગ દ્વારા આખી રાત કામગીરી કરી આ વૃક્ષોને દૂર કરવામાં આવ્યા છે. રાતના દસ વાગ્યાથી સવાર સુધી અલગ અલગ જગ્યાએ જે ઝાડ પડ્યા તે બનાવો પર નજર કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં ચાર, રાંદેરમાં નવ, લિંબાયતમાં એક, કતારગામમાં ત્રણ, વરાછામાં એક ઝાડ પડ્યું છે. શહેરના કેટલાક વિસ્તારોમાં ભારે પવનના કારણે છાપરા પણ ઉડ્યા હોવાની ઘટના બની હતી. ભારે પવન ફૂંકાવાના કારણે અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. ફાયર બ્રિગેડ આખી રાત દોડતું રહ્યું હતું. સુરતમાં કુલ અઢાર વૃક્ષો ધરાશાયી થયા હતા. ફાયર ઓફિસર સંપત સુથારે જણાવ્યું હતું કે અડાજણ પાટિયા પાસે આવેલ સુગમ સોસાયટીમાં મહાકાય વૃક્ષ ઘર પર તૂટી પડ્યું હતું, જેના પગલે ત્રણથી ચાર લાખનું નુકસાન થયું હતું. જ્યારે કોઈ જાનહાનિ ન થતા રાહતનો શ્વાસ લીધો હતો. અડાજણ અને ડુમસ સહિતના કેટલાક વિસ્તારમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. મોડી રાત સુધી વરસાદ અને પવનના લીધે વીજળી ગુલ રહેતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. જોકે ભારે પવન અને વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને આકરી ગરમીમાંથી રાહત મળી હતી. Bureau report, S twenty four news, Surat.